નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોમાં આજ આપણે વાત કરવાના છીએ એક ફિરકી ફિલ્મ વિશે, જે એક નવી જ જાહેરાત આવી છે ફિરકી ફિલ્મની. ફિરકી ફિલ્મની ડાયરેક્ટ કરી છે ધર્મેશ મહેતાએ ને ફિરકી ફિલ્મ આવી રહી છે કોકોનટ ફિલ્મ પ્રોડક્શન હેઠળ આ ફિલ્મ આવી રહી છે. અને આ ફિલ્મની અંદર કાસ્ટિંગની જો વાત કરીએ તો જોની લિવર, પ્રસલ શેઠ, ઈશા કંસારા જેવા સરસ મજાના કલાકારોએ આ ફિલ્મની અંદર કામ કર્યું છે. 2026ની અને સૌથી વધારે કલેક્શન કરનારી ફિલ્મ બની શકે એવું છે. સૌથી વધારે 2026ની અંદર જો કોઈ ફિલ્મ કલેક્શન કરી શકે એવું અનુમાન આપણે લગાવી શકીએ તો ફિરકી ફિલ્મ છે, સૌથી વધારે કલેક્શન કરી શકે. અને એમની સાથે એક નવી જ ફિલ્મની જાહેરાત પણ થઈ છે અને સેમ ડેટ ફિરકી ફિલ્મ અને જય કનૈયા લાલ કી ફિલ્મ. જય કનૈયા લાલ કી ફિલ્મ સિદ્ધાર્થ રાંદેરિયાની ફિલ્મ આવી રહી છે અને આ બંને ફિલ્મ 2026માં જાન્યુઆરીની અંદર આ બંને ફિલ્મો આવી રહી છે. અને આવા અમારા અવનવા Gujarati કલાકારના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકોનની ઘંટડીને દબાવવાનું ભૂલશો નહીં.